સુરત શહેર અને જિલ્લામાં કોરોનાની બીજી લહેર અંત તરફ જઈ રહી છે અને શુક્રવારે પણ નજીવા પોઝિટિવ કેસ નોંધાયા હતા, તો એક્ટિવ કેસની સંખ્યામાં હાલ સ્થિર છે.
સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે. કોરોનાની બીજી લહેર પૂર્ણતાના આરે આવી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શુક્રવારે શહેરમાં બે અને જિલ્લામાં એક પણ કેસ ન નોંધાતા માત્ર કુલ બે પોઝિટિવ કેસ નોંધાયા છે, જેને લઈ કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર ચારસો નેવ્યાસી થયો છે. તો કોરોનાથી સુરત જિલ્લામાં એકનું પણ મોત ન નિપજતા મૃત્યુઆંક બે હજાર એકસો ચૌદ છે. સુરત શહેરમાંથી ત્રણ અને જિલ્લામાંથી બે મળી કુલ પાંચ દર્દી કોરોનાને માત આપી સાજા થયા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર ત્રણસો સાત થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા અડસઠ છે, જેમાં સુરત શહેરની વાત કરીએ તો એક લાખ અગિયાર હજાર ત્રણસો છન્નું કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થયા છે, જ્યારે સુરત જિલ્લામાં બત્રીસ હજાર ત્રાણું કોરોના પોઝિટિવ કેસમાં ચારસો પંચ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર સાતસો તેર અને સુરત જિલ્લામાંથી એકત્રીસ હજાર પાંચસો ચોરાણું દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે.